સંસ્થા આવી છે?
આ સંસ્થા છે ગાયત્રી વિકલાંગ માનવ મંડળ, સમા સાવલી રોડ, ઉર્મી સ્કૂલ પાસે, લક્ષ્મીબા પાર્ક, 22 નંબર, વડોદરા.
ઓકે. અચ્છા, કઈ કઈ સ્કૂલમાં તમે જે કંઈક દાન વિતરણ કરે છે, કઈ કઈ સ્કૂલમાં તમે વિતરણ કર્યું છે?
અમે ઘણી સ્કૂલો, લગભગ 15 સ્કૂલો છે. કવિ દુલા કાગ છે, પછી બ્રજ સ્કૂલ છે, પ્રમુખ સ્કૂલ છે, ચાણક્યપુરી સ્કૂલ છે, પછી સ્વામી વિવેકાનંદ સ્કૂલ છે. એવી અનેક સ્કૂલોમાં અમે આપીને દેશર ગામડોમાં પણ અમે જઈ જઈને આવી દીકરીઓના, જે દીકરીઓને માતા પિતા નથી એ દીકરીઓને અમે પ્રોત્સાહિત કરવા માટે સ્કૂલ ડ્રેસ, નોટબુક, દફતર, સ્કૂલ કીટ આપીને પ્રોત્સાહિત કરીએ છીએ. એ દીકરીઓ એટલા ખુશ થઈ જાય છે હાવભાવ કે અમારું પણ કોઈ છે, ભલે કોઈનું નથી પણ ઈશ્વર તો અમને નિર્મિત બનાવે છે, બાકી અમે તો કોણ છીએ કરવાવાળા. એ મારું સતભાગ્ય છે જેથી મને આ કામ કરવાની કામ કરવા મારા દિલથી કામ કરું છું. અને ભલે હું વિકલાંગ છું, ઉંમરલાયક છું, પણ છતાં મને આવા કામ કરવામાં કોઈ આપત્તિ નથી અને કોઈ મને રોકતોય નથી, કોઈ મને આમ નહીં કહેતો કે કેમ કરે છે આ. અમે હું મારા દિલથી, આત્માથી આ કામ સેવાનું ભગીરથ કાર્ય નિસ્વાર્થ ભાવે કરું છું.
અને જે મા બાપ વગરની દીકરીઓ છે એમના મેરેજમાં શું શું આપો છો તમે?
મા બાપ વગરની દીકરીઓ અમે દર વર્ષે મેરેજનું સમૂહ લગ્નનું આયોજન, તિજોરી, ગાદલા, મંગલસૂત્ર, જે પણ કંઈ ઘર વખરી હોય, રસોઈનો સામાન તો પૂરું સેટ આપીએ છીએ. મણિબેન જગદીશચંદ્ર શાહ.
ઓકે બા, તમે જે
એમને મંગલસૂત્ર છે, તિજોરી છે, પલંગ છે, અને બીજું અમે આ બધું સામાન ઘરવખરી છે અને સાડીઓ છે, ડ્રેસ છે, જે પણ એમને જરૂરિયાત, બેડા છે પાણીના, બધું સામાન A to Z 55 item અમે દીકરીઓને ભેટ આપીએ છીએ.
અને આ સ્કૂલના જે બાળકોનું તમે વિતરણ કરો છો, સ્કૂલ બેગ આપો છો, એ કેવી રીતે?
એટીજી માફીની રસીદ આપીએ છીએ.
આ સંસ્થામાં તમારી સાથે બીજા કોણ કોણ છે જે સેવા ભાવે?
મારી સાથે બીજા અમારા 6 જણા અમે છીએ. સુનિલભાઈ છે, શિવલાલજી ગોયલ છે, પછી પુખરાજજી.
दूसरों का दुखड़ा दूर करने वाले तेरे दुख दूर करेंगे राम। किए जा तू जग में भलाई का काम, तेरे दुख दूर करेंगे राम। दूसरों का दुखड़ा दूर करने वाले।
तेरे दुख दूर, दूसरों का दुखड़ा दूर करने वाले, तेरे दुख दूर करेंगे राम। किए जा तू जग में भलाई का काम, तेरे दुख दूर करेंगे राम। दूसरों का दुखड़ा दूर करने वाले, तेरे दुख दूर, दूसरों का दुखड़ा दूर करने वाले, तेरे दुख दूर करेंगे।